ઓહો, કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને ગાઈસ, અને સવાર સવારમાં હું ને નિકુલે બે જણા હેડ્યા આવીએ જાર વાટવા. બે દાંતડો લીધો અને બે ચારીએ લીધો અને જઈ અને જાર વાટશું. આપણે કેટલા ભારા લાવવાના હે? એક કમર ભારો લાવવાનો, બીજું બધું આપણે હે ને વટાવવાનું છે ને એવી રીતના બધું ટાઈમ પાસ પૂરતું એવી રીતના હે. કેમ કે ખેતરના શેઠા વાટશું એના કરતાં જારનો ભારો આવે તો જારનો ભારો પહેલાં લઈ આવવાનો અને પછી શેઠો વાટવાનો. શેઠાની સાર છે ને કોણ પાઇપો પાડે? અને તમે વાતાવરણ જોઈ લો, સવારમાં વરસાદ ચાલુ જ હતો, હવે થોડી વાર બંધ થયો હોય. આ એડા હજુ આવડા આવડા થયા જુઓ. આ એડા આપણા નહીં, એડા બધાને હવે વાયા એટલે આવડા થયા. અમુકને હજુ ચેણા એડા છે. અને આ જાર છે ને, આ જારે વાઢવાન થશે હોય નહીં.
એ પછી પાડો કઈ જતા રહે.
એટલે બે જવું વાઢવા.
નજીક નજીક થાય.
અને નહીં લોબડું નહીં કોઈ, એકદમ ચોખ્ખી જાર. તમે જુઓ ખાલી, એકદમ ચોખ્ખી જાર. પેલા કણ વાટવા જઈએ ને એમાં થોડું કોટાળું ઉજ્યું છે, એમાં કોટાળું ઉજ્યું છે, પછી લોબડું છે, થોડું બધું મિક્સમાં છે, થોડું ખાય નહીં એવું. અને આ એકલી જાર હે, એ પાછી ડોકે પાતળી છે તો બધી ભેંસો ખાઈ જાય, બગાડ ના થાય આ જારનો. પેલી જાર આપણે લઈ જાય ને એનો બગાડ થાય. તો કોઈ નહીં, પેલા જાહું વાટવા જઈને વાટશું થોડી વારમાં. બે નીચે હે એડા ને અદવા, એ બાજુમાં જ છે અને અમે બાજુમાં થોડું એક ક્ષેત્ર શેટું હોય, બસ એટલું જ. તો ગાય છે ને, હું જાર વાટાવા આવ્યો હતો અને મને આવું વાટાવા લટકાવી દીધો છે, કેમ કે હું આ જાર વાટતો હતો ને તો બધી મોટી મોટી વાટતો હતો, પાછળ આ પેલી જારનો ડોકો ઊભો ને એવી રીતના ઊભું રાખતો હતો, તેથી હું આમાં વાટવા આવી ગયો હતો. મને કે તું કોટા બધા વાટી વાટી નાખી દે શેઠે. અરે ને જે અંકાડી રહી ને, અંકાડી નહીં, મને શું કહેવાય, કોક કહેવાય, એવાનું નામ મને યાદ નહીં. પંઠિયા, પંઠિયા કહેવાય. જો પંઠિયા રહે ને કે વાટી વાટીને શેઠે નાખી દે. તો હું હવે આ બધું જારે અલગ કાઢું રહ્યો અને પંઠિયા બે અલગ અલગ વાટવાનું. જે તારે કે જારના ડોકા આવે ને તો જાર વાટ લેવાની અને કે કોટા સાફ કરી દેવાના. એટલે વાટે જવું રહ્યું અત્યારે તો. અને બધા પાછળ વાટે રે જવું, એ ટ્રેક્ટર પડ્યું ને એ કણ વાટે રે બધા. ગોપાલ, તારું નામ કહી દે હવે, તારું નામ ને સરનામું બધું આલજી.
<laughs>
ક્યાં ગામનો તું?
ડાબલા.
તારું નામ શું? આખું નામ હું તારું?
ઠાકોર ગોપાલ કાળુજી.
ઉદાજી.
કાળુજી.
હા, શું વાત છે? હું હતા બધી ચિયા વેમમાં રહેતા હતા. તો ગાઈસ છે ને બધા સાર વાટે રહ્યો અને અમે બેઠા છીએ ટ્રેક્ટર ઉપર સડીને. તેમ કે સાર વાટવા મને કંટાળો આવે છે. હું જો કારું હોય ને તો હું વાટતો આમાં મારે વાટવાનું શું? તો મને તો કંટાળો આવી, હું બધું મોટું મોટું વાટ લઉં ને ચેણું ચેણું બધું ઊભું રાખતો હતો. શું કરે?
Adam.
Free fire હજુ હારે છોકરા ફ્રી ફાયર રમે. મને ફ્રી ફાયર રમતો નહીં આવડતું લે. હવે ઓકે ગાઈસ, તો ને ચાનો ટાઈમ થઈ ગયો છે ને અને ખીચામાં ને બે બિસ્કીટ હાથમાં લઈને એક ખીચામાં હંતાડી દીધું હે. કાઢ બિસ્કીટ કાઢ.
આ પડી.
ના ના કાઢ, એ તો એ નહીં, ખીચામાં બે
આ કાનું હે? આ બિસ્કીટ પડે તું.
એ ગમે તે હોય પણ આમાં બે બિસ્કીટ કાઢી પેલા તું બે હંતાડી બિસ્કીટ એ હંતાડી નાખે.
મમ્મીનું.
કાનું હે? કાનું હે કેજી ખા ફેરતી કેજી તાર મમ્મીનું હે? અરે ખાટલા પર ઊંચો છે એટલે પતરાડી ને એટલો લાગે.
શું લાગે એવું?
હા, ચા બની ગયો છે ને તો ચા પીશું પેલા.
બેસવાનો ભાઈ.
તારા માટે ટેસવાન થતો છે, આમાં પીવાનું થાય. અમે તો ચા પીએ હે, નિકુલ ટેસે હે ચા.
હવે બિસ્કીટ ખાવું હે?
ના નિકુલ
જી.
ચા પીશો?
જી.
ઓછો લેજો ચા, ઓછો લેજો.
એક મારું ને એક બહેનું.
એક હમણાં મીમ વાયરલ નહીં થયું પાકિસ્તાનથી,
લે, આ આ લોબા હાથે પેલી મકાન અંદર મેલ દે.
એનો અમે એનો ટ્રાય કરીએ બે જણા. ફેરથી કહેજો ને નિકુલ બિસ્કિટ ખાય છે.
જી.
ચા ચા આટલો લીધો.
જી. વિશાલ.
જી જી ભાઈ બોલ આગળ બોલ.
પડ ભર્યું.
હાલ તો તું ભરે રહ્યો જી ગયો.
નો.
તો હે ને વરસાદ તો લેવાનું નોમ જ લેતો નહીં બોલો. કેમ કે સવારનો કડીક આવે કડીક જાય. સવાર તો થોડો ઓછો હતો પણ અત્યારે બપોરનો તો એટલો મતલબ ચાલુ થઈ ગયો ને લગીર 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 કરીને આવા આવડા આવડા ખાડા ભરે બોલો. વધારે તો નહીં ભરતો. આ ભૂરી બાપડી ઠરી ગઈ હે. ઓ ઓ બહાર જાવું હે બહાર? ભૂરીને બહાર નીકળવું લાગે હવે આજ. ભૂરી કે બહાર જ કાઢતા નહીં આવ્યા જાણથી વરસાદ ચાલુ છે ને તૈન દાડે જો ખાલી રીતે કેવું કરે મોટું યા લાગતો આવી ગઈ.
કોઈ બાત નહીં.
તો ગાઈસ હવે હેડ્યો છું દૂધ ભરાવા. વાદના વાગી ગયા છે લગભગ 100 વાગવા આવ્યા હે, તો હું દૂધ ભરાવા હેડ્યો હું છત્રી બત્રી લઈને.
આ ગલીમાં હાચું નીકળવું પડે. જુઓ, આવી રીતના ભાઈ અડી રે. વરસાદ ચાલુ છે હો હજુ. હા, જુઓ, વરસાદ પણ ચાલુ જ છે ને. હવે હું નાયો નહીં, હું નાયા વગર જવું રહ્યો, કેમ કે વળતર નક્કી નહીં. જો છત્રી તો લીધી એ પણ જોઈ પલળવાનું થાય, લોસા થાય એના કરતા. કેમ કે અમે દૂધ ભરાવા હેડ્યા છીએ અને દૂધ ભરાવામાં આપણે મુશ્કેલીઓ વધારે આવશે. આગળ આગળ ગારો આવશે, લપસણું આવશે અને એવી તકલીફો આવે. એના કરતાં આપણે ત્યારથી હજી નેડવાનું. હજુ જો ખાલી હજુ ચડી રહ્યું વરસાદનું તો હે ને. બપોરનું ચાલુ ચાલુ હોય ને એટલે અત્યારે તો રહેવાનું છે નહીં. અને મને હે ને એક હાથ દુખે રહ્યો, એટલે હવે મળીએ ગામમાં જઈને. ઓકે ગાઈસ, તો દૂધ ભરાણ આવી ગયો હતો અને મને વિડીયો બનાવવા મળ્યો નહીં, જેમ કે રસ્તામાં અંધારું હતું એક તો, અને એક તો વરસાદ ચાલુ હતો બીજું તો, એટલે વ્લોગ બનાવવા મળ્યો નહીં. એટલે વ્લોગનો હવે એન્ડ કરીશ. વ્લોગ ગમે તો આજ તો નિકુલા જોડે એન્ડ કરાવું હેડો વ્લોગનો.
વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો અને ચેનલને સપોર્ટ કરજો.
ગાઈસ, નિકુલે કીધું તો હવે સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા નવા વ્લોગમાં.